નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં આચાર્ય લલિતસેનસુરી મહારાજનો પુણ્ય પવિત્ર જૈન સંઘ સંગમ ખાતે વાજતે ગાજતે ચાતુર્માસિક પ્રવેશ કરાયો છે. જૈનોમાં ચાતુર્માસનું ખૂબ મહત્વ શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે ભગવાન મહાવીર સ્વામી વૈશાખ સુદ અગિયારસના દિવસે જૈન ચતુર્વિધ સંઘની સ્થાપના કરી, ત્યારબાદ સાધુ સાધ્વીજી ભગવંતો માટે સમાચારી બતાવી છે, જેમાં ચાતુર્માસના 4 મહિના વરસાદ અને લીલોતરીના કારણે સૂક્ષ્મ જીવોની હિંસા ન થઈ જાય તે માટે એક જ જગ્યાએ સ્થિરતા કરી પોતાના આત્માનું તથા સંઘમાં પણ પરમાત્માની વાણી સંભળાવી ધર્મ આરાધના કરાવવી એમ ફરમાવ્યું છે. તો સંઘના પ્રમુખ પરેશભાઈ કોઠારીએ જણાવ્યું હતું કે આજે હરણી રોડ સર્વાનંદ હોલથી ધર્મસુરી મહારાજા અંતિમ ડાયરેક્ટર શિષ્ય આચાર્ય લલિતસેન સુરીશ્વરજી મહારાજ તથા જૈન મુનિરાજ જીનેન્દ્ર વિજયજી મહારાજનું સામૈયું બેન્ડ વાજા સાથે કરવામાં આવ્યું હતું. સંઘની શ્રાવિકાઓએ માથે મંગલ બેડા લઈને ગહુલી કાઢી ગુરુદેવોનું વિશિષ્ટ સ્વાગત કર્યું હતું. દરમિયાનમાં પુણ્ય પવિત્ર જૈન સંઘના મહામંત્રી બાબુભાઈ ચપલોતે જણાવ્યું હતું કે આજે અમારા સંઘમાં ગચ્છાધિપતિ આચાર્ય નરદેવ સાગર સુરીશ્વરજી મહારાજના આજ્ઞાનુવર્તી તક્ષશિલા શ્રીજી આદિ ઠાણાનું પણ સામયું કરવામાં આવ્યું હતું. વધુમાં સંઘના ટ્રસ્ટી શૈલેષભાઈ શાહે જણાવ્યું હતું કે આજે ગુરુદેવના સામૈયા બાદ પરંપરા મુજબ સાધુ સાધ્વીજી ભગવંતોને કામળી ઓઢાડવાની બોલી બોલાવવામાં આવી હતી, જેમાં કામળીનો લાભ તથા નવકારશીનો લાભ સંઘ પ્રમુખના પરિવાર એવા જયંતિલાલ નાથાલાલ કોઠારી પરિવારે લીધો હતો અને રાજશ્રીબેન પરેશભાઈ કોઠારી પરિવારે ગુરુ ભગવંતો તથા સાધ્વીજી ભગવંતોને કામળી ઓઢાડી હતી. આજે યોજાયેલા સમય બાદ સંઘની બહેનોએ ઉપાશ્રયમાં ગુરુ સ્વાગત ગીત રજૂ કર્યા હતા. ત્યારબાદ આચાર્ય લલિતસેનસુરી મહારાજે વાણી અને પાણી વિષય ઉપર સુંદર વ્યાખ્યાન આપતા જણાવ્યું છે કે વાણી અને પાણી બંનેનો ઉપયોગ ખૂબ જ સંયમથી કરવો જોઈએ, નહીં તો બંને માનવ જીવને તહસ નહસ કરી શકે છે. જે આત્માએ તેની કિંમતને જાણીને વ્યવસ્થિત ઉપયોગ કરે છે તે સારું પુણ્ય ઉપાર્જન કરે છે. જૈન મુનિરાજ જીનેન્દ્ર વિજયજી મહારાજે ચાતુર્માસમાં થનારી આરાધનામાં સૌને ઉલ્લાસભેર જોડાઈ આત્મકલ્યાણ કરવાની પ્રેરણા આપી હતી એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
આજ રોજ પુણ્ય પવિત્ર શ્વેતાંબર મુત્સુજક જૈન સંઘ, સુભાષ પાર્ક, હરણી રોડ પર ચાતુર્માસિક પ્રવેશ થયેલ છે. પૂજ્ય ધર્મસુરી સમુદાયના આચાર્ય શ્રી લલિતસેન સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા જીનેન્દ્ર વિજયજી મહારાજ સાહેબ તથા સાધુજી મહારાજ સાહેબ નરદેવ સાગર સુરીશ્વરજી મહારાજના આજ્ઞાનુવર્તી શ્રી તક્ષશિલાશ્રીજી મહારાજ સાહેબ આદિ થાણાનો ચાતુર્માસ પ્રવેશ પુણ્ય પવિત્ર જૈન સંઘમાં આજે થયેલ છે. જે ચાતુર્માસના 4 માસ દરમિયાન અમને સારી રીતે ગ્રંથોનું જ્ઞાન આપશે, તપ કરાવશે અને સંઘની અંદર જાહો જલાલીનો માહોલ કરાવશે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.